નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Sankalp Classes YouTube ચેનલમાં. બરાબર, આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ 11માં આંકડાશાસ્ત્ર વિષયમાં પ્રકરણ નંબર 1 માહિતીનું એકત્રીકરણ, જેની અંદર મુદ્દો છે કે સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી એટલે શું. અને એના પછી આપણે બીજી બે માહિતી વિશેની પણ ચર્ચા કરવાની છે. એક છે પ્રાથમિક માહિતી અને બીજી ગૌણ માહિતી. ક્લિયર? તો શરૂઆત આપણે કરીએ સૌથી પહેલા તો સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતીમાં. ઓકે, તો સંખ્યાત્મક માહિતીમાં સૌથી પહેલા તો તમને એક વ્યાખ્યા આપી છે. શાની વ્યાખ્યા છે? સમષ્ટિની. હવે અહીંયા આ જે ભાગમાં જેટલા પણ મેં મુદ્દા લખેલા છે બધા શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે છે એક માર્કમાં, બરાબર? બધી વ્યાખ્યા છે. ઓકે, તો આંકડાશાસ્ત્રમાં અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોના સમૂહને સમષ્ટિ કહેવામાં આવે છે. આંકડાશાસ્ત્ર જે વિષય છે એની હેઠળ આવતા તમામ એકમોનો સમૂહ, એટલે કે એક કરતા વધારે એકમો હોય એનો આખો ભેગો મળીને શું હોય? સમૂહ હોય. તો એ સમૂહને શું કહેવામાં આવે છે? સમષ્ટિ. અને એને કેપિટલ એન વડે દર્શાવાય છે. સંકેતમાં શાના વડે દર્શાવવામાં આવે છે? કેપિટલ એન વડે. સમષ્ટિના એકમોની જે કુલ સંખ્યા છે એને કહેવાય સમષ્ટિનું કદ. શું કહેવામાં આવે? સમષ્ટિનું કદ. આંકડાશાસ્ત્રમાં અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોનો સમૂહ એને કહેવાય સમષ્ટિ, અને સમષ્ટિના તમામ જે એકમો છે એટલે કે એકમોની કુલ સંખ્યા જે છે એને કહેવાય સમષ્ટિનું કદ. ઉદાહરણ તરીકે શાળામાં અભ્યાસ કરતા 800 વિદ્યાર્થીઓનો સમૂહ. શાળાના જેટલા બી વિદ્યાર્થીઓ છે, એક વિદ્યાર્થી નહીં, ખાસા બધા વિદ્યાર્થી છે, તો એ જે સમૂહ છે સમૂહને શું કહેવામાં આવે છે? સમષ્ટિ કહેવાય. ઉદાહરણ મેં લખ્યું છે, શાળાના કેટલા વિદ્યાર્થીઓનો સમૂહ લખ્યો છે? 800. તો 800 જે સંખ્યા છે એ સમષ્ટિનું શું કહેવાશે? કદ કહેવાશે. એટલે લખાય શું કે n બરાબર 800. ક્લિયર? સમષ્ટિના મુખ્યત્વે બે પ્રકાર છે, શાંત સમષ્ટિ અને બીજી છે અનંત સમષ્ટિ. કઈ કઈ સમષ્ટિ કહેવાય? શાંત અને અનંત સમષ્ટિ. તમને જો કે એટલું ડિટેલમાં આપેલું નથી, પણ આપણે સમજી લઈએ કે જે સમષ્ટિના એકમો શું કરી શકાય? ગણી શકાય, તો એવી સમષ્ટિને કઈ સમષ્ટિ કહેવામાં આવે છે? શાંત સમષ્ટિ. ઉદાહરણ તરીકે શાળાના વિદ્યાર્થીઓ, હમણાં આપણે લખ્યું 800 વિદ્યાર્થી, તો 800 વિદ્યાર્થીઓને આપણે શું કરી શકીએ? ગણી શકીએ છીએ. બરાબર છે? 1 2 3 4 5 એવી રીતે આપણે શું કરી શકીએ? એને ગણી શકીએ. તો એને કઈ સમષ્ટિ કહેવાય? શાંત સમષ્ટિ. ટૂંકમાં જેને ગણી શકાય તો એને શાંત કહેવાય, અને જેના એકમો ન ગણી શકાય તો એવી સમષ્ટિને કઈ સમષ્ટિ કહેવાય? અનંત સમષ્ટિ. ઉદાહરણ તરીકે તારાઓનો સમૂહ.
હવે તારાઓનો સમૂહ મતલબ શું? આપણે તો સમષ્ટિ વિશે ચર્ચા કરવાની છે ને, તો સમષ્ટિ એટલે શું થાય? એકમોનો સમૂહ. તો તારાઓનો સમૂહ સમષ્ટિ કહેવાય, પણ એની સંખ્યા આપણે ગણી શકતા નથી. તારાઓ તો કેવા છે? અગણિત છે. તો માટે આ જે સમષ્ટિ છે એને કઈ સમષ્ટિ કહેવાશે? અનંત સમષ્ટિ કહેવામાં આવશે. બરાબર? તો સમષ્ટિના કેટલા પ્રકાર ભણ્યા આપણે? બે, શાંત સમષ્ટિ અને અનંત સમષ્ટિ. બરાબર? ઉદાહરણ તરીકે યાદ રાખવાનું, શાળાના વિદ્યાર્થીઓનો સમૂહ અથવા તો કોઈ કંપની હોય એના કર્મચારીઓનો સમૂહ, તો એ શાંત સમષ્ટિમાં આવે, કારણ કે આપણે એને ગણી શકીએ. પણ જે તારાઓનો સમૂહ છે એને આપણે ગણી શકતા નથી. પછી આપ્યું છે નિદર્શની વ્યાખ્યા. સમષ્ટિમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ વડે પસંદ કરવામાં આવેલ એકમોનો સમૂહ એને શું કહેવામાં આવે છે? નિદર્શ કહેવામાં આવે છે. શું કીધું છે? આ જે સમષ્ટિ છે એમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ વડે અથવા તો કોઈ કારણસર, બરાબર છે, અમુક એકમોની શું કરવામાં આવે? પસંદગી કરવામાં આવે, તો એ જે એકમો અલગ પસંદ કરવામાં આવેલા છે એને શું કહેવામાં આવે છે? નિદર્શ કહેવામાં આવે છે. જો એને શાના વડે દર્શાવાય છે? સ્મોલ એન વડે. અહીંયા ધ્યાન આપજો, સમષ્ટિ હોય તો કેપિટલ એન અને નિદર્શ હોય તો સ્મોલ એન વડે દર્શાવવામાં આવે છે. નિદર્શના એકમોની કુલ સંખ્યા, અહીંયા પણ કુલ સંખ્યા યાદ રાખવાનું. જો અહીંયા કુલ સંખ્યા હતી તો સમષ્ટિનું કદ, નિદર્શના એકમોની કુલ સંખ્યા તો શું કહેવાય? નિદર્શનું કદ. ઉદાહરણ તરીકે ધોરણ 11 ના ટોટલ કેટલા વિદ્યાર્થી હતા? 60. એમાંથી ક્રિકેટ ટીમ માટે 15 વિદ્યાર્થીઓની શું કરવામાં આવી? પસંદગી કરવામાં આવી. તો 11મા ધોરણના જે વિદ્યાર્થી હતા એ 60 હતા. કુલ કેટલા વિદ્યાર્થી હતા? 60. તો એ 60 એ 60 શું કહેવાય આપણા માટે? સમષ્ટિ. અને એમાંથી ક્રિકેટ ટીમ માટે કેટલા વિદ્યાર્થીની પસંદગી કરવામાં આવી? 15. તો એ આપણા માટે શું કહેવાશે? નિદર્શ કહેવાશે. ક્લિયર? તો આપણે લખવું હોય તો અહીંયા આપણે લખી શકીએ કે n બરાબર 60 અને સ્મોલ n બરાબર કેટલા લખાશે? 15. કે 60 ની સમષ્ટિમાંથી 15 નો નિદર્શ શું કરવામાં આવ્યો? પસંદ કરવામાં આવ્યો. તો ફરીથી એકવાર વ્યાખ્યા જોઈ લઈએ. તો આંકડાશાસ્ત્રમાં અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોનો સમૂહ એને સમષ્ટિ કહેવાય. બરાબર? સમષ્ટિને કેપિટલ એન વડે દર્શાવાય. ઉદાહરણ તરીકે શાળાઓના વિદ્યાર્થીનો સમૂહ, એની જે કુલ સંખ્યા હોય સમષ્ટિના એકમોની એને કહેવાય સમષ્ટિનું કદ. એવી જ રીતે નિદર્શની વ્યાખ્યા, સોરી, સમષ્ટિના બે પ્રકાર છે કે શાંત સમષ્ટિ અને અનંત સમષ્ટિ. જેને ગણી શકાય તો શાંત, ન ગણી શકાય તો અનંત. બરાબર? અનંતમાં યાદ રાખવાનું તારાઓનો સમૂહ. પછી નિદર્શની વાત કરીએ તો સમષ્ટિમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ વડે પસંદ થયેલ જે એકમો છે એનો સમૂહ એને કહેવાય નિદર્શ. અને ઉદાહરણ તરીકે એના જેટલા બી કદ છે, એટલે કદ કોને કહેવાય? તો એની જેટલા એકમોની સંખ્યા છે એ કુલ સંખ્યાને શું કહેવાય? નિદર્શનું કદ કહેવાય. ઉદાહરણ તરીકે મેં લખ્યું છે કે ધોરણ 11 ના ટોટલ 60 વિદ્યાર્થી હતા, એમાંથી ક્રિકેટ ટીમ તૈયાર કરવાની હતી, તો આપણે 15 વિદ્યાર્થીઓની શું કરી? પસંદગી કરી.
હવે આપેલી છે માહિતીની વ્યાખ્યા. હવે કોઈ સમસ્યા કે પ્રશ્નની વિવિધ બાબતો સંબંધી અભ્યાસ કરવા સમષ્ટિ અથવા તો નિદર્શના બધા જ એકમોની તપાસનું શું કરવામાં આવે છે? આયોજન કરવામાં આવે છે. આવી તપાસ દ્વારા એકત્રિત થતા પરિણામોનો સમૂહ એને શું કહેવામાં આવે છે? માહિતી. હવે આની અંદર શું કીધું છે તમને કે કોઈ સમસ્યા કે પ્રશ્નની વિવિધ બાબતો સંબંધી અભ્યાસ કરવા માટે સમષ્ટિ અથવા તો નિદર્શના બધા જ એકમોની તપાસનું આયોજન કરવામાં આવે છે. આવી તપાસ દ્વારા એકત્રિત થતી પરિણામોના સમૂહને શું કહેવાય? માહિતી. ઉદાહરણ તરીકે તમારી પરીક્ષા, બરાબર છે? તમારી પરીક્ષા કેમ લેવામાં આવે છે? તો તમને કેટલું આવડે છે. હવે નોર્મલી શિક્ષક તો તમને ભણાઈને જતા રહે છે, તો એના પછી તમને કેટલું આવડ્યું છે તો શિક્ષકોને એની માહિતી થાય, તમારા વાલીને એની જાણ મળે, એના માટે થઈને તમારી પાસે શું લેવામાં આવે છે? પરીક્ષા. તો એક સમજો કે સમસ્યા શું હતી કે તમને આવડ્યું કે નથી આવડ્યું, ક્લિયર છે? એનો અભ્યાસ કરવા માટે સમષ્ટિ અથવા તો નિદર્શ, એટલે કે શાળા સમષ્ટિ ગણો અથવા તો નિદર્શ ગણો, તો પર્ટિક્યુલરલી કોઈ એક ધોરણ, એના એકમોની તપાસનું આયોજન કરવામાં આવે. તમારી તપાસ માટે આપણે શું ગોઠવી દઈએ છીએ? પરીક્ષા, બરાબર? તો આયોજન કરવામાં આવે છે. આવી તપાસ દ્વારા એકત્રિત થતા પરિણામો, હવે તમે જે લખ્યું છે એના શિક્ષકો દ્વારા તપાસવામાં આવશે, જેને જેટલા ગુણ મળશે એનું એક આખું લિસ્ટ તૈયાર થશે. એ જે પરિણામોનો આખો સમૂહ છે, આખું જે પરિણામ પત્રક તૈયાર થાય છે, પરિણામ પત્રક એક પ્રકારની શું કહેવાય? માહિતી કહેવાય, બરાબર? તો સમષ્ટિ કે નિદર્શમાં કોઈ પણ પ્રકારની તમારે તકલીફ હોય, સમસ્યા હોય, તો એ પ્રશ્નના ઉકેલ માટે સમષ્ટિ અથવા તો નિદર્શના બધા એકમોની તપાસનું આયોજન કરવામાં આવે છે અને આયોજનને અંતે મળતા જે પરિણામો છે એનો આખો જે સમૂહ છે એને શું કહેવામાં આવે છે? માહિતી કહેવામાં આવે છે. હવે માહિતીની વાત કરીએ તો આપણે જોઈએ કે સમષ્ટિ અને નિદર્શના બધા એકમો કેવા હોય છે? જુદા જુદા લક્ષણો ધરાવે છે. કેવા લક્ષણો ધરાવે છે? જુદા જુદા લક્ષણો ધરાવે. જુદા જુદા લક્ષણો એટલે શું? તો તમારા જ ક્લાસની આપણે ધારો કે માહિતી એ લઈએ કે ભાઈ ધોરણ 11માં તમે ભણતા હોય તો તમે બધી રીતે એક સરખા હોતા નથી, બરાબર છે? કોઈની હાઈટમાં ફેર હશે, કોઈના વજનમાં ફેર હશે, કોઈક ભણવામાં હોશિયાર હશે, કોઈક ભણવામાં મધ્યમ કે નબળા હશે, બરાબર છે? કોઈને વાંચતા લખતા સારી રીતે આવડતું હશે, કોઈને નહીં આવડતું હોય, ઓકે? કોઈ રમત ગમતમાં આગળ હશે, કોઈ ભણવામાં આગળ હશે. તો બધાના લક્ષણો સરખા હોતા નથી, ઓકે? બધા ચહેરા સરખા દેખાય છે? ના, બધાના ચહેરા પણ કેવા હોય છે? મોટા ભાગે જુદા જુદા. તો બધાના લક્ષણો કેવા છે? એટલે કે સમષ્ટિ અને નિદર્શના એકમો જે છે, તમે આખી સ્કૂલની વાત કરો કે કોઈ એક ધોરણની વાત કરો તો એની અંદર લક્ષણો બધાના જુદા જુદા હોય. આ લક્ષણનું માપ પ્રત્યેક એકમ દીઠ બદલાતું હોય છે. બધાની અંદર સરખા લક્ષણો હોતા નથી, દરેકમાં લક્ષણો શું થતા જાય છે? બદલાતા જાય છે. એકમના આવા લક્ષણને શું કહેવામાં આવે છે? ચલ લક્ષણ કહેવામાં આવે છે.
બરાબર છે? એકમ દીઠ બદલાતી રાશિ એટલે ચલ, અને બધા એકમોમાં અલગ અલગ હોય તો એને ચલ લક્ષણ કહેવાય. બે પ્રકારના હોય, એક સંખ્યાત્મક અને બીજું છે અસંખ્યાત્મક. બે પ્રકારના ચલ લક્ષણ જોવા મળે, કયા કયા? એક સંખ્યાત્મક અને બીજું છે અસંખ્યાત્મક. જે જો ચલ લક્ષણ સંખ્યાત્મક હોય, જો હવે આની જે પદ્ધતિ છે કઈ રીતે બનશે? જો ચલ લક્ષણ સંખ્યાત્મક હોય તો તેને સંખ્યાત્મક ચલ કહેવામાં આવે છે. શું થાય? જો માહિતીનું ચલ લક્ષણ સંખ્યાત્મક હોય તો એ સંખ્યાત્મક ચલ કહેવાય, અને જો અસંખ્યાત્મક હોય તો એને કયો ચલ કહેવાય? ગુણાત્મક ચલ. સંખ્યાત્મક એટલે ટૂંકમાં સંખ્યામાં દર્શાવાય તો સંખ્યાત્મક, અને અસંખ્યાત્મક મતલબ શું? કે જેને સંખ્યામાં દર્શાવી શકો નહીં. આપણે આગળ એના ઉદાહરણ જોઈશું. સંખ્યાત્મક ચલ જે છે એના અવલોકનોનો જે સમૂહ છે એને કહેવામાં આવે છે સંખ્યાત્મક માહિતી. શું થાય? તો જો અહીંયા ધ્યાન આપજો, જો ચલ લક્ષણ સંખ્યાત્મક હોય તો તેને સંખ્યાત્મક ચલ કહેવાય અને સંખ્યાત્મક ચલના અવલોકનોનો સમૂહ એને કહેવાય સંખ્યાત્મક માહિતી. એવી જ રીતે કે ભાઈ જો ચલ લક્ષણ અસંખ્યાત્મક હોય તો એને ગુણાત્મક ચલ કહેવાય અને એના ઉપરથી એટલે કે આવા ચલ લક્ષણને ગુણધર્મ પણ કહેવામાં આવે છે અને ગુણધર્મોના અવલોકનોનો સમૂહ એને શું કહેવામાં આવે છે? ગુણાત્મક માહિતી. ક્લિયર? ફરીથી એક આખું આપણે જોઈ લઈએ કે ભાઈ ચલ લક્ષણ જો સંખ્યાત્મક હોય તો એવા ચલને કયો ચલ કહેવાય? સંખ્યાત્મક ચલ. તમને આ વ્યાખ્યાઓ પૂછાય છે, શોર્ટ ક્વેશ્ચન, ખાસ કરીને યાદ રાખજો. ચલ લક્ષણ એટલે શું? બરાબર? એ ચલ લક્ષણના બે પ્રકાર હોય, સંખ્યાત્મક ચલ અને અસંખ્યાત્મક ચલ. અથવા સંખ્યાત્મક ચલને કઈ રીતે, તો સંખ્યાત્મક ચલની વ્યાખ્યા આપો એવું પૂછાય તો જો માહિતીનું ચલ લક્ષણ સંખ્યાત્મક હોય તો તેને સંખ્યાત્મક કે ચલ કહેવાય અને જો અસંખ્યાત્મક હોય તો એને ગુણાત્મક ચલ કહેવામાં આવે છે. અને આવા ચલ લક્ષણને શું કહેવામાં આવે છે? ગુણધર્મ પણ કહેવામાં આવે છે. જો સંખ્યાત્મક ચલના અવલોકનોનો સમૂહ લઈએ તો એને સંખ્યાત્મક માહિતી કહેવાય અને ગુણાત્મક ચલ અથવા તો ગુણધર્મના અવલોકનોનો સમૂહ લઈએ તો એને કહેવાય ગુણાત્મક માહિતી. સંખ્યાત્મક માહિતીની વાત કરીએ, વ્યક્તિની આવક રૂપિયામાં ગણી શકીએ છીએ, સંખ્યામાં દર્શાવી શકાય. ઉંમર, આટલા વર્ષની ઉંમર છે, 25 વર્ષ, 26 વર્ષ, 18 વર્ષ, 17 વર્ષ, વર્ષમાં દર્શાવી શકાય, આંકડામાં લખી શકાય. વજન 50 કિલો, 100 કિલો, 5 ટન, 10 ટન, બરાબર, 1000 કિલોગ્રામ, જે કંઈ તમારે લખવું હોય તો એને પણ સંખ્યામાં દર્શાવી શકો. રસ્તાની લંબાઈ હોય અથવા તો કોઈ વસ્તુ બીજી હોય, રસ્તાની લંબાઈ હોય અથવા તો ઘરની લંબાઈ હોય, બરાબર છે, થાંભલાની લંબાઈ હોય તો એને પણ આપણે સંખ્યામાં દર્શાવી શકીએ. કોઈ વસ્તુની ઊંચાઈ છે એને પણ આપણે દર્શાવી શકીએ. પછી વસ્તીની વાત કરીએ તો વસ્તીને પણ આંકડામાં એટલે કે સંખ્યામાં દર્શાવી શકાય. ક્લિયર? તો આ બધી જે માહિતી છે એ સંખ્યાત્મક માહિતી, ઓકે, કે જેને આપણે સંખ્યામાં દર્શાવી શકીએ. હવે અહીંયા જુઓ, તમારી જાતિ, તમે સ્ત્રી કાં તો પુરુષ હોઈ શકો, બરાબર છે. તો આ સ્ત્રી અને પુરુષ છે એને કોઈ સંખ્યામાં દર્શાવે ના. જાતિ જે છે એ પર્ટિક્યુલરલી કોઈ ગુણધર્મ દર્શાવે છે અને સંખ્યામાં દર્શાવી શકાતો નથી. એવી જ રીતે શૈક્ષણિક સ્તર, શૈક્ષણિક સ્તર તમે કેટલું ભણ્યા, તો આપણે ખાલી એવું કહીએ કે ધોરણ 8 પાસ કર્યું, ધોરણ 10 પાસ કર્યું, 11 પાસ કર્યું, કે ભાઈ ગ્રેજ્યુએશન કરેલું છે અથવા તો માસ્ટર ડિગ્રી એટલે કે અનુસ્નાતક કક્ષા સુધી અમે ભણેલા છીએ, એવું આપણે કહી શકીએ. એને માપી શકાય છે કોઈ એના સંખ્યા દ્વારા? ના, સંખ્યામાં દર્શાવી શકાતું નથી. કોઈ ધર્મ છે તો ધર્મને પણ કોઈ સંખ્યામાં તમે દર્શાવી શકો નહીં. અને વ્યક્તિ શાકાહારી છે કે માંસાહારી એ પણ તમે સંખ્યામાં દર્શાવી શકતા નથી. એ વ્યક્તિનો શું દર્શાવે છે? ગુણ દર્શાવે છે, માટે એ ગુણાત્મક ચલ કહેવાશે. ઓકે, તો જે સંખ્યાત્મક માહિતી છે એની અંદર વ્યક્તિની આવક, ઉંમર, વજન, લંબાઈ, ઊંચાઈ, વસ્તી બધું આવી જશે. અને ગુણાત્મક માહિતીની વાત કરીએ તો એની અંદર જાતિ, ધર્મ, શાકાહારી છે કે માંસાહારી છે, શૈક્ષણિક સ્તર છે, એ બધાની બાબતોનો હોદ્દો આવે. ઓકે, આની અંદર હોદ્દો લખવો હોય તો પણ તમે લખી શકો કે તમે કયા હોદ્દા ઉપર કામ કરો. તો હોદ્દો જે છે એને કોઈ તમે સંખ્યામાં દર્શાવી ના શકો. તમે મેનેજર છો, શિક્ષક છો, વિદ્યાર્થી છો, બરાબર છે, પટાવાળા છો, કારકુન છો, ક્લિયર? તમે જે કંઈ છો એ તમે ખાલી ગુણધર્મ દ્વારા દર્શાવી શકો, તમારો જે ગુણ છે એ રજૂ કરી શકો, એને ક્યારેય સંખ્યામાં દર્શાવી શકાય નહીં. તો આ તમારી હતી સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી જે આપણે અહીંયાથી શરૂ કરી હતી. હવે આપણે જે માહિતી બે પ્રકારની ભણ્યા, એક સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી, એ સિવાયની બીજી બે માહિતીની ચર્ચા કરીશું, પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી. પ્રાથમિક એટલે કે પ્રાઇમરી ઇન્ફોર્મેશન કોને કહેવાય? પ્રાઇમરી ઇન્ફોર્મેશન શું છે? તમે કોઈને પહેલી વાર મળો છો તો એની સાથે હાય હેલો કરો છો, એનું નામ પૂછો છો, સરનામું પૂછો છો, ક્લિયર? કદાચ જરૂર હોય તો મોબાઈલ નંબર. તમને જે વ્યક્તિ, તમે ધારો કે કોઈ જગ્યાએ ઓર્ડર લેવા ગયા અથવા તો પોતાની વસ્તુનું માર્કેટિંગ કરવા ગયા, તો સામેવાળી વ્યક્તિને તમે પોતાની આટલી ઇન્ફોર્મેશન આપો છો કે તમે કઈ જગ્યાએથી આવ્યા છો, તમારું નામ શું છે, તમારો ફોન નંબર શું છે, તમે કઈ પ્રોડક્ટ આપવા આવ્યા છો, એ બધી માહિતી તમે એને આપવાનો છો. તો એ પ્રાથમિક માહિતી છે. અથવા તો તમારે ત્યાં કોઈ એવી રીતે આવે છે વસ્તુ વેચવા, તો તમે એની પાસેથી આટલી ડિટેલ લો છો. તો આપણે અહીંયા પ્રાથમિક માહિતી અત્યારે હાલ શરૂ કરીએ. તો કોઈ પણ અધિકૃત સંસ્થા, અધિકૃત સંસ્થાનો મતલબ કે જે વિખ્યાત હોય, જેને મંજૂરી હોય, જે સર્વસ્વીકૃત છે, જેને બધા માને છે, એવી અધિકૃત સંસ્થા અથવા તો સંશોધકો દ્વારા સૌ પ્રથમ વખત અસલ સ્વરૂપે માહિતી એકઠી કરવામાં આવેલ હોય તો તેવી માહિતીને શું કહેવામાં આવે છે? પ્રાથમિક માહિતી કહેવામાં આવે છે. મેં તમને આપ્યું ઉદાહરણ છે કે તમારે ત્યાં કોઈ વેચનાર આવે અથવા તમે કોઈના ત્યાં વેચવા જાઓ છો વસ્તુ, તો એના કારણે તમે એકબીજા સાથે જે થોડી ઘણી માહિતીની આપલે કરો એ પ્રાથમિક માહિતી કહેવાય, કારણ કે રૂબરૂમાં મેળવી છે. તો અહીંયા એ જ વસ્તુ છે કે કોઈ પણ અધિકૃત સંસ્થા અથવા તો સંશોધક દ્વારા સૌ પ્રથમ વખત પહેલી વાર અસલ સ્વરૂપે એટલે કે સાચે સાચી માહિતી એકઠી કરાયેલ હોય તો તેવી માહિતીને શું કહેવામાં આવે છે? પ્રાથમિક માહિતી. ઉદાહરણ તરીકે એનએસએસઓ એ માહિતી જે એકત્રિત કરેલી હોય એના વિશેની ચર્ચા છે, જે દેશમાં કેટલી આર્થિક બાબતોની અંદર કે આર્થિક વૃદ્ધિ દર કેટલો છે, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર છે કેટલો છે, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર કેટલો છે, રાષ્ટ્રીય આવક કેટલી છે, માથાદીઠ આવક કેટલી છે વગેરેના આંકડાઓની માહિતી ભેગી કરે છે. તો એનએસએસઓ દ્વારા તૈયાર એકત્રિત કરેલ માહિતી. પછી ભારતની વસ્તી ગણતરીની માહિતી. તમને યાદ હોય તો તમારા ઘરે રૂબરૂ વ્યક્તિ આવીને તમારા નામ અને બધું લખી જાય છે, તમારા પરિવારમાં કેટલા સભ્યો છે. ઓકે, તો એ પણ એક પ્રકારની પ્રાથમિક માહિતી છે. અને રજિસ્ટ્રાર ઓફિસમાં જન્મદર અને મૃત્યુદરની જે માહિતી, તો એ પહેલી વાર જ, જન્મ તો કોઈનો પહેલી વાર થવાનું, મૃત્યુ એક જ વાર થવાનું, વારંવાર તો થવાનું છે નહીં. તો એ સૌપ્રથમ વખત એકઠી કરાયેલ જે માહિતી છે એને કઈ માહિતી કહેવામાં આવે? પ્રાથમિક માહિતી કહેવામાં આવે છે. ક્લિયર? તો આ વસ્તુ આપણે સમજી લઈએ. સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી, જેની અંદર સમષ્ટિ, સમષ્ટિના પ્રકારો, નિદર્શ, નિદર્શની અંદર નિદર્શનું કદ, ઓકે. અને એના પછી આપણે ભણ્યા શું? તો માહિતીની વ્યાખ્યા. માહિતીની વ્યાખ્યા પછી આપણે જોયું કે ભાઈ બે પ્રકારની જે માહિતી છે, સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી, એના વિશેની ચર્ચા કરી. અને છેલ્લે હવે જોયું પ્રાથમિક અને ગૌણ માહિતી જે હતી એની અંદર પ્રાથમિક માહિતી. ક્લિયર? વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાથમિક માહિતીની તો ચર્ચા કરી લીધી. હવે જોઈએ આપણે ગૌણ માહિતી વિશે, બરાબર? તો ગૌણ માહિતી કોને કહેવામાં આવે? તો જ્યારે કોઈ સંસ્થા અથવા તો સંશોધક કોઈ અન્ય સંસ્થા કે સંશોધક દ્વારા એકત્રિત કરેલ માહિતીનો ઉપયોગ કરે, તો આવી માહિતીના ઉપયોગ કરનાર સંસ્થા અથવા તો સંશોધક માટે તે ગૌણ માહિતી બને છે. બરાબર છે? હવે અહીંયા જો શું થયું, કોઈ પણ અધિકૃત સંસ્થા અથવા તો સંશોધક પ્રથમ વખત અસલ સ્વરૂપે માહિતી એકત્રિત કરે તો એ પ્રાથમિક માહિતી થઈ, પરંતુ આ સંસ્થા અથવા તો વ્યક્તિએ જે માહિતી એકત્રિત કરી હતી એનો ઉપયોગ કોઈ ત્રીજી વ્યક્તિ કે સંસ્થા દ્વારા કરવામાં આવે તો એના માટે કઈ માહિતી બનશે? ગૌણ માહિતી. અહીંયા હું તમને લખીને બતાવું છું કે ભાઈ ધારો કે એ, બી અને સી, બરાબર છે? તો એ અને બી વચ્ચે માહિતીની આપલે થઈ છે, એટલે કે ભાઈ બી એ એ વાળાને થોડા ઘણા ક્વેશ્ચન્સ કર્યા છે, માહિતી આપી છે, નામ સરનામું ને બધું. તો બી પાસે એનો ડેટા છે આખો, બરાબર? એટલે કે માહિતી છે. હવે સી બહારથી ક્યાંકથી આવે છે તો એને એ સાથે કોન્ટેક્ટ થતો નથી, તો એના કારણે એ ડાયરેક્ટલી બી સાથેથી શું લઈ લે છે? માહિતી મેળવે છે. કોના વિશે? એ વિશેની. ક્લિયર? તો સી માટે આ જે માહિતી છે એ કઈ માહિતી કહેવાશે? ગૌણ માહિતી, કારણ કે ભેગી કોણે કરી હતી? બી એ. ઓકે, તો અહીંયા એ જ છે કે જ્યારે કોઈ સંસ્થા કે સંશોધક, દરેક કોઈ બી એ અન્ય સંસ્થા એટલે કે સી, સોરી, આ ત્રણ વસ્તુ યાદ રાખો. આ જ્યારે કોઈ અન્ય સંસ્થા અથવા તો સંશોધક શું કરે છે કે ભાઈ અન્ય સંસ્થા અથવા તો સંશોધક દ્વારા એકત્રિત કરેલ માહિતીનો શું કરે છે? ઉપયોગ કરે છે. તો એના માટે કઈ માહિતી બની જાય છે? ગૌણ માહિતી બની જાય. ઉદાહરણ તરીકે ભારતની રજિસ્ટર્ડ ઓફિસે જે આપણે જન્મદર અને મૃત્યુદરની માહિતી એકત્રિત કરીએ છીએ, એ માહિતીને યુએનઓ દ્વારા ફરીથી શું કરવામાં આવે? પ્રકાશિત કરવામાં આવે. એટલે કે યુએનઓ એ ફરીથી એનો શું કર્યો છે? ઉપયોગ કર્યો. બરાબર છે. જન્મદર, ધારો કે મારા ઘરમાં કોઈ બાળકનો જન્મ થયો અથવા તો કોઈ વડીલનું મૃત્યુ થયું, તો એની નોંધણી આપણે રજિસ્ટ્રાર ઓફિસમાં કરવાની હોય, બરાબર છે. તો એ માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ ગઈ તો એક જ વાર આપલે થઈ. ક્લિયર? તો એ જે આપલે થઈ એ પ્રાથમિક માહિતી, પણ રજિસ્ટ્રાર ઓફિસ પાસેથી કોઈ યુએનઓ અથવા તો બીજી કોઈ સંસ્થા શું કરે? એ માહિતીનો ઉપયોગ કરે, તો એ જે ત્રીજી સંસ્થા આવી છે એના માટે એક ગૌણ માહિતી કહેવાય. બીજું છે, કોઈ સંસ્થા ઉદ્યોગોને લગતી માહિતી શું કરે? એકત્રિત કરે અને ત્યારબાદ તેઓ તેનો ઉપયોગ કોઈ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના અભ્યાસ માટે કરવામાં આવે, તો એ વિદ્યાર્થીઓ માટે પણ એ માહિતી કેવી રહેશે? ગૌણ માહિતી. ક્લિયર? તો આ તમારું ગૌણ માહિતીનું ઉદાહરણ હતું. હવે હું તમને સિમ્પલ એક ઉદાહરણ આપું છું, સમજજો. તમે અત્યારે ધોરણ 11માં એડમિશન લીધું છે, ક્લિયર છે? એટલે તમારી જેટલી બી ડિટેલ છે, નામ, સરનામું, ફોન નંબર, તમારો આધાર કાર્ડ નંબર, બેંક પાસબુક, બરાબર છે, જે કઈ ડિટેલ શાળા માટે જરૂરી છે એ બધી ડિટેલ તમારા વર્ગ શિક્ષક પાસે અત્યારે હશે. તમે ધોરણ 11માં છો એટલે તો ધોરણ 11ના ક્લાસ ટીચર પાસે ડિટેલ હશે. ક્લિયર? તો એ તમારા ક્લાસ ટીચર માટે પ્રાથમિક માહિતી થઈ, કારણ કે તમે પહેલી વાર ધોરણ 11માં પ્રવેશેલા છો, એમણે તમારો ડેટા પહેલી વાર કલેક્ટ કર્યો છે, તો એ એમના માટે કઈ માહિતી કહેવાશે? પ્રાથમિક માહિતી. પરંતુ હવે જ્યારે તમે ધોરણ 12માં જાઓ છો, બરાબર છે, તો ત્યાંના જે વર્ગ શિક્ષક છે, એટલે કે ધોરણ 12ના વર્ગ શિક્ષક ધોરણ 11ના વર્ગ શિક્ષક પાસેથી ડાયરેક્ટલી ડેટા કલેક્ટ કરશે, એ તમારી પાસેથી ફરી મંગાવશે નહીં. તો એ ધોરણ 12ના વર્ગ શિક્ષક માટે એ માહિતી જે છે એ કયા પ્રકારની માહિતી થઈ? ગૌણ માહિતી. 11મા વાળા જે શિક્ષક હતા એમના માટે પ્રાથમિક અને 12મા વાળા શિક્ષક માટે ગૌણ માહિતી. હવે એ બંને વચ્ચેનો આપણે તફાવત જોઈ લઈએ કે ભાઈ ગૌણ માહિતી અને પ્રાથમિક માહિતી વચ્ચે કયો તફાવત છે. તો એના મુદ્દાઓ મેં લખેલા છે અને પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતીની ચર્ચા આપણે કરીએ. તો મુદ્દામાં સૌથી પહેલા તો મૌલિક માહિતી. મૌલિક માહિતીનો મતલબ શું થયો? કે રૂબરૂ સામસામે મળ્યા હોય પહેલી વાર ને એકબીજા સાથે વાતચીત કરી હોય અને માહિતી મેળવવામાં આવે તો એક પ્રકારની મૌલિક માહિતી છે. તો પ્રાથમિક માહિતી જે છે એ પ્રથમ વખત એકઠી કરાયેલ મૌલિક માહિતી છે. કેવી છે? પ્રથમ વખત એકઠી કરવામાં આવેલ મૌલિક માહિતી. કારણ કે પહેલી વાર જ્યારે મળ્યા હોય ત્યારે માહિતીની થોડી ઘણી જે આપલે થઈ હોય, બરાબર, મૌખિક રીતે, તો એ પ્રકારની મૌલિક માહિતી. અને ગૌણ માહિતી છે એ મૌલિક માહિતી છે જ નહીં, કારણ કે પહેલી વાર ઉપયોગમાં લેવાયેલ નથી, પરંતુ માહિતીનો શું કરે છે? એ ફરીથી ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. તો પ્રાથમિક માહિતી મૌલિક માહિતી છે, જ્યારે ગૌણ માહિતી જે છે મૌલિક માહિતી નથી, એ પ્રાથમિક માહિતીનો જ ફરીથી શું કરે છે? ઉપયોગ કરે છે. કઈ રીતે મેળવાય છે?
તો પ્રાથમિક માહિતી મેળવવા માટે તપાસ હેઠળના એકમો પરથી મેળવવામાં આવે છે, બરાબર છે? તમારા ટીચર જે છે, ક્લાસ ટીચર, એમને તમારી માહિતી કઈ રીતે મળશે? તમારી આખી જે ક્લાસની છે ડિટેલ, તો બધા પાસેથી પહેલા તો ડિટેલ ભેગી કરશે અને પછી કોઈ પત્રકમાં લખશે. તો એ એમના માટે કઈ માહિતી થઈ? પ્રાથમિક માહિતી. એટલે તમારી તપાસ કરી, તમારી પાસેથી શું કરી? તપાસ કરી, તમારી માહિતી એકઠી કરી. તપાસ હેઠળના એકમો પરથી પ્રાથમિક માહિતી મેળવાય છે. એવી જ રીતે ગૌણ માહિતીની વાત કરીએ તો પ્રાથમિક માહિતીમાંથી લેવામાં આવે છે. હવે ધોરણ 12 ના જે શિક્ષક છે એ માહિતી એકત્ર કરવા બેસશે? ના, ધોરણ 11 ના શિક્ષક પાસેથી ડાયરેક્ટ માહિતી લઈ લેશે. તો પ્રાથમિક માહિતીમાંથી જ લેવામાં આવે છે. સ્વરૂપની જો વાત કરીએ તો પોતાના મૂળભૂત સ્વરૂપમાં હોય છે. હવે તમે જ્યારે એડમિશન લેવા ગયા તો ત્યારે તમને જો જે કોઈ ઓફિસમાં હોય અથવા તો તમારા વર્ગ શિક્ષક હોય, તમને ડિટેલ પૂછતા હોય તો તમારું નામ, સરનામું, ફોન નંબર, પિતાનું નામ, માતાનું નામ, તમે કેટલા ટકા મેળવ્યા એ બધું લખતા હશે, બરાબર? તો એનો કોઈ ચોક્કસ ફોર્મેટ નહીં હોય. એ ટાઈમે ફટાફટ ફટાફટ ફોર્મ ફિલઅપ કરવાના હોય અથવા તો કોઈ ડિટેલ કે ડોક્યુમેન્ટ જોતા હોય તો એ ત્યારે ને ત્યારે તાત્કાલિક કામ કરવામાં આવે છે. તો એનું જે મૂળભૂત સ્વરૂપ એટલે હોતું, એટલે મૂળભૂત સ્વરૂપમાં હોય, જે ફાઇનલ નથી કરેલું હતું, એક ફિક્સ સ્વરૂપ નથી હોતું, એ આડાઅવળી હોઈ શકે છે, બરાબર? કે ડોક્યુમેન્ટ આમ લાઈનમાં લગાવેલા હોય, કદાચ તમે પહેલા બેંક પાસબુકની નકલ, પછી આધાર કાર્ડની નકલ, પછી દસમાની માર્કશીટ ને પછી ટ્રાયલ સર્ટિફિકેટ, એટલે કે આડા અવડા સ્વરૂપમાં લગાવેલું હોય. પરંતુ જે ગૌણ માહિતી છે એ વર્ગીકરણ અને કોષ્ટક રચનાના સ્વરૂપમાં હોય છે. શરૂઆતમાં તમે જ્યારે ફોર્મ ફિલઅપ કરો છો તો ફોર્મની ડિટેલ બધી અલગ અલગ હોય, ક્લિયર છે? પહેલા નામ હોય, પછી સરનામું, પછી ધોરણ, પિતાનું નામ, માતાનું નામ ને ટકાવારી ને એ બધું પૂછવામાં આવે એની અંદર. હવે તમારા શિક્ષકને જે જરૂર હોય એ શું કરશે? એક અલગ પેજ લેશે, નામ લખશે, તારીખ લખશે, તમારી જન્મ તારીખ, બરાબર, તમારો જીઆર નંબર પહેલા લખી નાખશે, પછી સરનામું લખશે અને વાલીનો ફોન નંબર, આટલી જરૂર છે તો એટલું લખશે. તો એ કયો સ્વરૂપ થઈ ગયું એનું? આખું વર્ગીકરણનું સ્વરૂપ. જરૂર વગરની માહિતી બધી કાઢી નાખી અને અથવા તો કોષ્ટક રચના તૈયાર કરી તો કોષ્ટક રચનાના સ્વરૂપમાં રહેશે. વર્ગીકરણની જરૂરિયાત કરીએ તો વર્ગીકરણ આની અંદર જરૂરી નથી. આની અંદર ક્યાંય વર્ગીકરણની જરૂરિયાત રહેતી નથી. પ્રાથમિક માહિતી આવી છે એવી યાદ રાખવાની છે, એની અંદર કોઈ વર્ગીકરણ કરવાનું હોતું નથી. એટલે કે પ્રાથમિક માહિતીમાં વર્ગીકરણની શું હોય છે? જરૂરિયાત. કારણ કે ડેટા જેવો આવ્યો ને એવો ને એવો ફોર્મેટમાં રહ્યો છે, તો એને યોગ્ય રીતે છૂટો પાડવો પડે, એટલે કે જરૂરિયાત હોય છે વર્ગીકરણની. જ્યારે ગૌણ માહિતી ઓલરેડી શું કરેલી હોય છે? કોષ્ટક રચનામાં કાં તો વર્ગીકૃત કરેલી હોય. હવે તમારો જે ડેટા છે એને અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરવાનું કામ કોણ કરશે? તમારા ક્લાસ ટીચર, બરાબર? તો 12માના ક્લાસ ટીચરને ડિવાઈડ કરવાની જરૂર નથી, એટલે કે એ ઓલરેડી વર્ગીકૃત થયેલી હોય છે, માટે વર્ગીકરણની જરૂરિયાત રહેતી નથી. સમય, ખર્ચ અને શક્તિની જરૂરિયાત, તો આની અંદર જરૂરિયાત કેવી થશે? વધારે. તમારે સૌથી તમારા જે ક્લાસ ટીચર છે એને સૌથી વધારે મહેનત પડશે, કારણ કે તમારા ફોર્મ જોવાના, ફોર્મમાંથી તમારું બધું ડિટેલ્સ લખવાની, બરાબર છે? હવે એ જે મજૂરી કરી છે, બરાબર છે, પણ ધોરણ 12 ના જે શિક્ષક હશે એમને મજૂરી કરવાની જરૂર પડશે નહીં. એટલે કે આની અંદર સમય, ખર્ચ અને શક્તિની જરૂરિયાત કેવી હોય? પ્રાથમિક માહિતી જ્યારે ભેગી કરવામાં આવે ત્યારે વધારે, જ્યારે અહીંયા કેવી જરૂરિયાત રહેશે? ઓછી જરૂરિયાત. વિશ્વાસનીયતાની વાત કરીએ તો કદાચ વિશ્વાસનીયતામાં પ્રાથમિક માહિતી કેવી છે? વધુ વિશ્વાસનીય, અને જ્યારે ગૌણ માહિતી છે ઓછી વિશ્વાસનીય અથવા તો વિશ્વાસનીય હોતી નથી. કેમ નથી હોતી એ સમજાવી દઉં. પ્રાથમિક માહિતીમાં શું હોય કે ધારો કે હું તમારો ક્લાસ ટીચર છું, હું તમને તમારા નામ, સરનામા, એડ્રેસ, ફોન નંબર વગેરે વિશે પૂછું છું, જેની અંદર બધી ડિટેલ મેં સાચી લખી, પણ કદાચ ફોન નંબરમાં તમે 98 બોલ્યા અને મેં ભૂલથી 97 કે 99 લખી નાખ્યા, તો તમારો મોબાઈલ નંબર કેવો થઈ ગયો? ખોટો. તમે મને જ્યારે કીધું છે એ ત્યારે કેવી માહિતી આપી છે? સાચી. તો એ કેવી હોય છે? વિશ્વાસનીય, બરાબર છે. મારા માઇન્ડમાં તો 97 છે, પણ લખવામાં ભૂલ થઈ હોવાના કારણે 99 કે સમથિંગ લખાઈ ગયેલું છે, તો એના કારણે વિશ્વાસનીય હોય. પરંતુ હવે જે મેં ફોર્મમાં ડિટેલ લખી છે અથવા તો મારા પત્રકમાં જે ડિટેલ લખી છે, હવે કોણ ઉપયોગ કરવાનું છે? ધોરણ 12ના શિક્ષક. તો એમની પાસે જ્યારે માહિતી જાય તો એ વિશ્વાસનીય હોતી નથી, કારણ કે એ તમને પૂછવા ફરીથી આવવાના નથી કે ભાઈ તમારો જો ફોન નંબર લખેલો છે સાચો છે કે ખોટો છે. તમે મને એકવાર માહિતી આપી તો એ મારા માટે પ્રાથમિક માહિતી થઈ, તો તમે જ્યારે મને આપી છે તો એ વિશ્વાસનીય છે. પરંતુ જ્યારે મેં ભૂલ કરી છે, હવે એ જ માહિતીનો ઉપયોગ કોઈ ત્રીજી વ્યક્તિ કરે છે, તો એના કારણે એની વિશ્વાસનીયતા ઓછી હોય છે અથવા તો વિશ્વાસનીયતા હોતી નથી. તો આ 5 મુદ્દા હતા તમારી પાસે, સોરી 6 મુદ્દા છે કે મૌલિક માહિતી, બીજું છે કઈ રીતે મેળવાય, ત્રીજું સ્વરૂપ, વર્ગીકરણની જરૂરિયાત, સમય, ખર્ચ અને શક્તિની જરૂર, અને છેલ્લું વિશ્વાસનીયતા. તો આ જે પ્રાથમિક અને ગૌણ માહિતીનો તફાવત છે, વિભાગ ડી માં તમને 3 માર્કમાં પણ પૂછાઈ શકે અથવા તો વિભાગ સી માં 2 માર્કમાં પણ પૂછી શકે. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે સૌથી પહેલા તો સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી, બરાબર, એની અંદર સમષ્ટિ, નિદર્શ અને માહિતી વિશેની જાણકારી મેળવી. એના પછી સંખ્યાત્મક અને ગુણાત્મક માહિતી, એના પછી પ્રાથમિક અને ગૌણ માહિતી વિશેની ચર્ચા કરીને છેલ્લે પ્રાથમિક અને ગૌણ માહિતી વચ્ચેના તફાવતની પણ આપણે આજે ચર્ચા કરી. આજે જેટલા પણ મુદ્દા ચાલી ગયેલા છે, પ્રશ્નો ચાલી ગયા છે, એ તમારે તમારી નોટબુકમાં નોટ ડાઉન કરી લેવાના છે. ક્લિયર? નેક્સ્ટ લેક્ચરમાં આપણે પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો વિશેની ચર્ચા કરીશું. ત્યાં સુધી હસ્તુ.